બોલો ભગવાન શ્રી રામચંદ્રની જય. આજે રામનવમીનો પવિત્ર દિવસ છે. કૌશલ્યા માતા સવારથી ધ્યાન કરતા તન્મય થયા છે. કૌશલ્યા માએ બધા નોકર અને દાસીઓને બહાર જવા આજ્ઞા કરી છે અને પોતે એકાંતમાં ધ્યાન કરે છે. પ્રાતઃકાળથી જ દેવો ગંધર્વો પ્રતીક્ષા કરે છે. આજે વિરક્ત સાધુઓ, સંન્યાસીઓ, મહાત્માઓ, મહાપુરુષો અયોધ્યામાં પધાર્યા છે. સૌ સરયુ નદીમાં સ્નાન કરી સીતારામ સીતારામ કીર્તન કરે છે અને શ્રી રામ દર્શન માટે હવે તેના પ્રાણ તરસવા લાગ્યા છે. અનેક વૈષ્ણવો દર્શન માટે આતુર બને ને ત્યારે જ અવતાર થાય છે. ભગવાન શંકર કૈલાસ છોડી વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરી અયોધ્યામાં પધાર્યા છે. ચાર વેદો શિવજીના ચાર શિષ્યો થયા છે. ભગવાન શિવના ઈષ્ટદેવ બાળક શ્રી રામ છે. શિવજીને બાલ સ્વરૂપ બહુ ગમે છે. શિવજી શ્રી રામનો જપ કરતા અયોધ્યાની ગલીઓમાં ફરે છે. શ્રી રામ દર્શન માટે તેમના પ્રાણ તલસે છે. શિવજી વિચારે છે કે કૌશલ્યાજીના મહેલમાં જઈ રામજીનું ભવિષ્ય હું સંભળાવીશ. લોકો પૂછશે કે મહારાજ, તમારું નામ શું છે? ત્યારે શિવજી નહીં કહું, મારું નામ સદાશિવ જોશી છે એવું કહીશ. પરમ પવિત્ર સમય પ્રાપ્ત થયો. દશે દિશાઓ પ્રસન્ન થઈ. મંદ સુગંધ શીતળ વાયુ વાવા લાગ્યો. ઉતાવળિયા દેવો આકાશમાં દુદુંભી વગાડવા લાગ્યા છે. સાધુઓના મન આજે પ્રસન્ન થયા છે. અગ્નિહોત્રી બ્રાહ્મણોના ઘરમાં અગ્નિકુંડમાં બિરાજેલા અગ્નિદેવ પણ કુંડમાંથી બહાર આવ્યા છે. તે પણ શ્રીરામ દર્શન માટે તલસતા હતા. ચૈત્ર માસ શુક્લ પક્ષ નવમી તિથિ, પુનર્વસુ નક્ષત્રનો સુયોગ, મધ્યાહન કાળમાં માતા કૌશલ્યાની સન્મુખ ચતુર્ભુજ રૂપે શ્રી રામજી પ્રગટ થયા છે. બોલો શ્રી રામચંદ્રની જય. જય જયકાર થયો છે. ચારે બાજુ પ્રકાશ પથરાયો છે અને તે પ્રકાશમાં કૌશલ્યા માને ચતુર્ભુજ નારાયણના દર્શન થયા છે. કૌશલ્યા માને ખૂબ આનંદ થયો છે. કૌશલ્યા માએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે બહુ સુંદર છો, પણ લોકોને શંકા થશે કે આવો મોટો અને ચાર હાથવાળો બાળક કેવી રીતે હોય? માટે હે પ્રભુ, તમે બે હાથવાળા બાળક બનો. તમને હું ગોદમાં રમાડું, તમને હું દૂધ પીવડાવું, તમે મને મા કહીને બોલાવો, તમે એવી બાળ લીલા કરો. માતાજીને સ્વરૂપનું ભાન કરાવી ચતુર્ભુજ સ્વરૂપ અંતર ધ્યાન કર્યું અને બે હાથવાળા બાળક શ્રી રામનું પ્રાગટ્ય થયું. માતા કૌશલ્યાને અતિ આનંદ થયો. બાળકને ઉઠાવી ગોદમાં લીધો. શ્રી અંગ મેઘના જેવું શ્યામ છે, માખણ કરતાંય કોમળ છે. રામજીની આંખ કમળ જેવી વિશાળ છે. સુંવાળા રેશમી જેવા વાંકડિયા વાળ છે.
મારા રામને કોઈની નજર ન લાગે એવું વિચારી નારાયણ નારાયણ કીર્તન કરતા માએ તો નજર ઉતારી છે. એક દાસીને ખબર પડી, તે જેવી અંદર જવા ગઈ કે તેને એવો અનુભવ થયો કે હું આનંદ સરોવરમાં જાણે પ્રવેશ કરું છું. એના રોમ રોમમાંથી આનંદ પ્રગટ થયો છે. કૌશલ્યાજીએ દાસીને જોતા પોતાના ગળામાંથી નવલખો હાર ઉતારી દાસીને આપે છે. દાસી કહે છે કે મારે કંઈ જોતું નથી, ફક્ત લલ્લાને 2 મિનિટ મારી ગોદમાં આપો. કૌશલ્યામાએ દાસીને પાસે બેસાડી એની ગોદમાં બાળક રામને આપ્યા છે. હજારો વર્ષોથી આ જીવ ઈશ્વરથી વિખૂટો પડ્યો છે. આજે દાસીનો બ્રહ્મ સંબંધ થયો. બાળક રામને છાતી સાથે ચાંપ્યા છે. દાસીને તો સમાધિ લાગી ગઈ, અતિ આનંદ થયો. પછી દાસી દોડતી દોડતી દશરથ રાજા પાસે ગઈ અને કહેવા લાગી કે મહારાજ, વધાઈ હો, વધાઈ હો, લાલો ભયો હે, સાક્ષાત નારાયણ પધાર્યા હોય તેવું લાગે છે. આજે વૃદ્ધાવસ્થામાં પુત્ર જન્મ નિમિત્તે સ્નાન કરવાનો સુયોગ આવ્યો. આજે ઘણા વર્ષે પુત્ર આવ્યો છે, તે પણ સાધારણ નહીં, પણ સાક્ષાત પરમાત્મા પુત્ર રૂપે આવ્યા છે. સેવકો રાજાને સરયુજીના કિનારે લઈ ગયા. દશરથ રાજાએ સરયુજીને વંદન કરી સ્નાન કર્યું. પછી દશરથ રાજાને શૃંગાર કરવામાં આવ્યો. દશરથ રાજાને શણગારી સોનાના પાટલે બેસાડ્યા. વશિષ્ઠાદિક ઋષિઓ ત્યાં આવ્યા. ગણપતિ મહારાજની પૂજા કરી, પુણ્યાહ વાચન થયું. નાંદી શ્રાદ્ધમાં પિતૃઓની પૂજા કરે છે. દશરથ રાજા ગરીબોને, બ્રાહ્મણોને ખૂબ જ દાન આપે છે. દાન એટલું બધું આપ્યું કે અયોધ્યામાં કોઈ ગરીબ રહ્યું જ નહીં. સોનાના કટોરામાં મધ રાખ્યું. વશિષ્ઠ ઋષિએ વેદ મંત્રો બોલી તે મધને અભિમંત્રિત કરે છે. ઋગ્વેદ, યજુર્વેદના મંત્રો બોલે છે. બાળકનું આયુષ્ય વધે, બાળકનું બળ વધે, તેનું તેજ વધે. મધને અભિમંત્રિત કરી દશરથ રાજાને હાથમાં કટોરો આપે છે અને કહે છે કે તમારે અંદર જઈને તમારી અનામિકા આંગળી મધમાં બોળી બાળકની જીભમાં મધ ચટાડવાનું છે. ગુરુદેવની આજ્ઞા લઈ દશરથ રાજા હાથમાં કટોરા સાથે શ્રી રામજીના દર્શન કરવા જાય છે. આજે કૌશલ્યાજીના મહેલમાં બહુ ભીડ થઈ છે. જે અંદર જતું તે રામ દર્શનના આનંદમાં એવું તન્મય થતું કે તેને બહાર નીકળવાની ઈચ્છા જ થતી નથી. મહેલમાં બધી દાસીઓ રામલલ્લાના દર્શન કરતા દેહભાન ભૂલે છે. લલ્લાના દર્શન માટે દેવો ગંધર્વો પણ સૂક્ષ્મ રૂપે પધાર્યા છે. રામ જન્મોત્સવમાં સઘળાને આનંદ થયો છે. બધા દેવોને સુખ થયું છે. રામ જન્મ મહોત્સવમાં બધાને આનંદ થયો છે. માત્ર ચંદ્ર જ દુઃખી થયો છે. ચંદ્ર શ્રી રામ પાસે આવી રડવા લાગ્યો. ત્યારે શ્રી રામે તેને રડવાનું કારણ પૂછ્યું. ત્યારે તે બોલ્યો કે મહારાજ, આ સૂર્યને તમે કંઈ સમજાવો.
તે તમારા દર્શન કરવામાં એટલો લીન થઈ ગયો છે કે તેને સમયનું પણ ભાન રહ્યું નથી. તે 12 કલાકથી એક જ જગ્યામાં સ્થિર થઈને ઊભો રહ્યો છે. આજનો દિવસ બહુ મોટો થઈ ગયો છે. આજે સૂર્યનારાયણ અતિ આનંદમાં છે કે મારા વંશમાં પરમાત્મા પધાર્યા છે. ચંદ્રને ઉતાવળ થઈ કે આ સૂર્ય અસ્તમાં જાય તો પછી હું બહાર આવું. સૂર્ય મને આવવા દેતો નથી. ચંદ્ર રડવા લાગે છે. રામજીને તેની ઉપર દયા આવી. તેમણે ચંદ્રને આશ્વાસન આપતા કહ્યું કે ભલે મારો જન્મ સૂર્યવંશમાં થયો, પણ હું તારું નામ ધારણ કરીશ. મને લોકો રામ સૂર્ય નહીં પણ રામચંદ્ર કહેશે. આમ કહેવા છતાંય ચંદ્ર શાંત થયો નહીં. તે વધુને વધુ ઉદાસ બનતો ગયો. ત્યારે શ્રીરામ તેને ફરી પ્રસન્ન કરવા કહે છે કે આ અવતારમાં મેં ભલે સૂર્યને લાભ આપ્યો, પણ હવે કૃષ્ણ અવતારમાં રાત્રે 12 વાગ્યા પછી હું આવીશ અને તને લાભ આપીશ. શ્રી કૃષ્ણના જન્મ વખતે આખું જગત ગાઢ નિંદ્રામાં છે. ફક્ત 3 જણા જ જાગે છે, વાસુદેવ, દેવકી અને ચંદ્ર. જે રાત્રે જાગે છે તેને કનૈયો મળે છે અને જે સૂતો છે તેને સંસાર મળે છે. દશરથજી બહુ ભોળા છે. ઘરમાં એટલી બધી ભીડ થઈ કે ઘરધણીને કોઈ અંદર જવા દેતું નથી. ઘરધણી તો બહાર ઊભા છે. દશરથ રાજાને રામજીને જોવાની આતુરતા વધી છે. જે કોઈ અંદર શ્રીરામના દર્શન કરીને આવે છે તે બધા કહે છે કે આવો તે કંઈ દીકરો થતો હશે, આ તો પરમાત્મા પધાર્યા હોય તેવું લાગે છે. દશરથ રાજા તે સાંભળે છે, મારા રામને લોકો પરમાત્મા કહે છે. ભલે લોકો એને પરમાત્મા માને, પણ મારા માટે તો એ બાળક છે. હું તો એનો પિતા છું. આ બધા તો પારકા છે. તે મારા રામને જુએ છે, પણ મેં મારા રામને જોયો નથી. હું કેવી રીતે કહું કે મારે અંદર જવું છે? દશરથ રાજાનો પ્રેમ બહુ વધ્યો છે. તેની આંખમાંથી પ્રેમ બહાર આવ્યો છે. શ્રી રામજીના દર્શન કરવા માટે દશરથ રાજાના પ્રાણ તલસે છે. વશિષ્ઠજી દશરથ રાજાનો પ્રેમ સમજી ગયા. વશિષ્ઠજીએ દશરથ રાજાને પોતાની પાછળ પાછળ આવવાનું કહે છે અને રાજ દરબારમાં, રાજમહેલમાં વશિષ્ઠ ઋષિનું બહુ માન હતું. વશિષ્ઠજી પધારે ત્યારે બધા હાથ જોડીને ઊભા રહે. વશિષ્ઠજીની પાછળ પાછળ દશરથ રાજા રામના દર્શન કરવા જાય છે. દશરથ રાજા કૌશલ્યાની ગોદમાં સર્વાંગ સુંદર બાળક શ્રી રામના દર્શન કરે છે ત્યારે તેમનું હૃદય ભરાઈ આવ્યું છે. શ્રી રામ અને દશરથજીની ચાર આંખ મળી છે ત્યારે બાળક શ્રીરામ ગાલમાં સ્મિત હાસ્ય કરે છે. દશરથ રાજાને અતિ આનંદ થયો છે. આટલા બધા લોકો આવ્યા પણ તે હસતો ન હતો. મને જોઈને કેવો હસવા લાગ્યો. એ મને ઓળખે છે. હું એનો પિતા છું. આ મારું બાળક છે. દશરથજીએ વશિષ્ઠ ઋષિને કહ્યું કે મહારાજ, હું જીભ ઉપર મધ ચટાડું છું, તમે વેદમંત્રો બોલો. દશરથજી શ્રીરામની જીભ ઉપર મધ ચટાડવા લાગે છે, પણ વશિષ્ઠજીને તો શ્રી રામ દર્શનમાં સમાધિ લાગી છે. તેમને દેહનું પણ ભાન રહ્યું નથી, કોઈ વેદ મંત્ર યાદ આવતા નથી. વશિષ્ઠજી કહે છે કે રામના દર્શનમાં મને કોઈ મંત્ર પણ યાદ આવતા નથી. અરે, રામને જોયા પછી હું મારું નામ પણ ભૂલી ગયો. જ્યારે દર્શનમાં નામ ભૂલાય છે ત્યારે દર્શનનો આનંદ આવે છે. બ્રહ્મ સાક્ષાત્કારમાં વેદ ભૂલાય છે. વશિષ્ઠ ઋષિને સમાધિ લાગી છે, તેઓ પોતાનું ભાન ભૂલી ગયા છે. લૌકિક નામરૂપની પૂર્ણ વિસ્મૃતિ થાય ત્યારે બ્રહ્મ દર્શન થાય છે. વશિષ્ઠજી બ્રહ્મ દર્શનમાં લીન છે. બીજા બ્રાહ્મણો મંત્રો બોલે છે અને દશરથ રાજા મધ ચટાડે છે. અયોધ્યાની સ્ત્રીઓ બહુ ભાગ્યશાળી છે. તેઓ અંદર જઈ કૌશલ્યામાને વારંવાર વંદન કરે છે અને રામને પોતાની ગોદમાં લેવા માટે મનાવે છે. મા કૌશલ્યા ખૂબ ઉદાર છે. તે રામને બધાની ગોદમાં આપે છે. પુરુષો પણ ત્યાં આવ્યા છે, પણ બહાર સિપાહીનો પહેરો છે, પુરુષોને અંદર પ્રવેશ નથી. જેથી પુરુષોને ખૂબ જ દુઃખ થયું. તેઓ દશરથ રાજા પાસે આવીને કહે છે કે અમે બહુ આશા લઈને આવ્યા છીએ, આજે અમને નિરાશ ન કરો, અમારે પણ શ્રી રામના દર્શન કરવા છે. દશરથ રાજાને પ્રજા પ્રાણ કરતાંય પ્યારી છે. તેઓ બહાર રામના દર્શન કરવા ખૂબ જ ભીડ જોવે છે. તે વિચારે છે કે આ બધા લોકો અંદર જઈ દર્શન કરે એ બરાબર દર્શન નહીં કરી શકે. તેથી તે કૌશલ્યામાને કહે છે કે મહારાણી, મારી એવી ઈચ્છા છે કે તમે બહાર આંગણામાં આવી રામને ગોદમાં લઈને બેસો, બધા તેના દર્શન કરી શકે. આ બધા મારા રામને આશીર્વાદ આપવા આવ્યા છે. આ બધાના આશીર્વાદથી બાળક સુખી થશે. આજે કોઈને નારાજ ન કરો. અને કૌશલ્યા માતા રામને લઈ આંગણામાં આવ્યા છે. તેઓ રામને ગોદમાં લઈને બેઠા છે. અયોધ્યાની પ્રજા રામલલાના દર્શન કરે છે. શ્રી રામ દર્શનમાં સૌને એવો આનંદ થયો છે કે કોઈને ભૂખ લાગતી નથી, કોઈને પાણી પીવાની ઈચ્છા થતી નથી. ઉત્સવના દિવસે પરમાત્માના દર્શન કરતા ભૂખ તરસ ભૂલાય, દેહ ભાન ભૂલાય, તો જ ઉત્સવ સફળ છે. શ્રી રામના દર્શન કરી અયોધ્યાની પ્રજા કૃત્ય કૃત્ય થઈ છે, ધન્ય ધન્ય થઈ છે. બોલો શ્રી રામચંદ્રની જય. મિત્રો, ભગવાન શ્રી રામ જન્મની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી રામ લખી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો. જય શ્રી રામ.